Dipak Chudasama, તારે એક દીના સમયે તારે ધૂણવું પડશે. દીપક ચુડાસમાને કાંઈ ઊંચું થવાની જરૂર નથી.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. તો મિત્રો, ઘણા બધા વિડીયો સતુ ભુવાજી અને દીપકભાઈ ચુડાસમાના વિરોધ વચ્ચેના ઘણા બધા વિડીયો આવી ગયા છે સોશિયલ મીડિયામાં. તો મિત્રો, એવો વિરોધ ઊભો કર્યો છે, એવું આંદોલન, એવું ઉગ્ર વિરોધ થઈ ગયો છે સોશિયલ મીડિયાની અંદર. આમ છે ને તેમ છે ને લોકોના ઘણા બધા વિડીયો આવે છે. એવામાં એક આ નવો વિડીયો આવ્યો છે મિત્રો. મિત્રો, વિડીયો જૂનો છે કે નવો છે એની પણ ચેનલ ખાતરી કરતું નથી, પણ વિડીયો જુઓ મિત્રો. આ ભાઈએ સતુ ભુવાજીના સમર્થનમાં દીપક ચુડાસમાને કેવા વાક્યો બોલ્યા છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જુઓ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. Thank you મિત્રો.
રઘુભાઈ ફાવાભાઈ, ગામ અંડીડા, વાઘેલા, દેવી પૂજક, વેડવા, નાના ભાઈ. તો દીપક ચુડાસમા, તું મોટો ભાઈ છો અને તું જ્યાં આવે ને વિરોધ કરે છે, એટલે આ વિરોધ બધો મૂકી દે, ખોટો વિરોધ કરશો. સતુ ભુવો છે ને, સતુ ભુવો, સતુ ભુવો છે, વાઘરિયા કુળની મેલડી પૂજે છે અને એને એ સારા કામ કરે છે ભાઈ. એટલે અમારા નાના ભાઈની દેવ છે એ વેડવા, અમે નાના ભાઈ છીએ ને દેવી પૂજક, એની મેલડી છે ભાઈ. છતો જે ભુવો ધૂણે છે એ અમારા નાના ભાઈની મેલડી છે, કોઈને તમારા મોટા ભાઈને માથું મારવાની જરૂર નથી. અને આ દુનિયામાં જાહેરાત થઈ વાઘરિયા કુળની મેલડી, જસા વાઘરિયા કુળની મેલડી, અમારે જાહેરાત જ કરવી છે. જહેદ પંડ્યાન, દીપક ચુડાસમાન, બધા તમે હામાં લાગ્યાના લાગ માંડ્યા છે. આ શું માંડ્યા? લાગ્યા લાગ માંડે ને આ લાગ દેવા ઊભી કરી છે લોકમાં. આ લાગ્યાના લાગ દેવા હાતર થઈને લોકમાં દેવને ઊભી કરી છે. જહા વાઘરીની મેલડી નાનો ભાઈ છે, મોટો ભાઈ નથી, સમજી લઈએ. એટલે તું તારું જે કરે ને એ કરી ખા, બાકી સતો ભુવો જે દરબાર છે એને ધૂણવા દે. એ દરબાર મેલડી ધૂણે છે એમ અમે નાના ભાઈ, અમે વાઘેલા કુટુંબ સેવી, એનો દરબારને અમે પૂજીએ છીએ. નારસિંગા વીર જે છે એ દરબાર છે, એ અમે નાના ભાઈઓ વેડવા પૂજીએ છીએ, સમજ્યા? એટલે એને પૂજી ખાવા દે. અમારી દુનિયામાં જય જય જાહેરાત કરવાનું છે અને એ મેલડી ધૂણે છે, બરાબર છે ભાઈ. એટલે પાછા પગલા રાખી અને તું તારો રસ્તો અને તારું કામ જે હોય ને એ કરી ખા. અને તું દેવના માંડવા પકડાવી એક, બાકી બીજું કાંઈ ન કરાવી એક. પણ તારો આ જ દશા છે, તારે એક દીના સમય તારે ધૂણવું પડશે, જોઈ લેજે દીપક ચુડાસમા, તારે એક દીના સમયે તારે ધૂણવું પડશે.
તને એટલો ગાંડો જ કરશે, સમજી લેજે. કયેક માતાજીના ત્યાં કેળા બંધ કરાવ્યા, કયેક માતાજીને ધૂણવાના બંધ કરાવ્યા, કયેક માતાજીને ત્યાં શેષુ જ્યાં ન મોકલવાની હતું ત્યાં મોકલાવ્યું છે. એટલે તું તારું કરી ખા. અમારા નાના ભાઈની જસા વાઘરીની મેલડી પૂજાય છે, નાના ભાઈ વેડવાની, એમાં તારા માથું મારવાની જરૂર કોઈ જાતનું નથી હો ભાઈ, સમજી જાય ગયો એમાં. હા.